મહીસાગર જિલ્લાના પાનમ ડેમ વિસ્તારના 10 ગામોના લોકો શહેરા તાલુકામાં જ રાખવાની માંગ સાથે કલેક્ટર કચેરી આવેદનપત્ર આપ્યું છે. નવા ગોધરા તાલુકામાં શહેરા તાલુકાના ગામોનો સમાવેશ થતા બોરિયા, ચારી, બોર, ઉંડારા, ખૂટઘર, કોઠા, આસુદરિયા અને જૂનાખેડા સહિતના ગામોના લોકોમાં નારાજગી છે. લોકોએ જણાવ્યું કે શહેરા તાલુકો નજીક પડતો હોવાથી વિકાસ તથા સરકારી સુવિધાઓ સરળતાથી મળતી રહે છે. જો માંગ નહીં સ્વીકારાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
તાલુકાના બોરિયા મત વિસ્તારના 10 ગામોના સરપંચો, આગેવાનો તથા કાર્યકરો ભેગા મળીને મહીસાગર જિલ્લા કલેક્ટરશ્રીને આવેદન આપવા આવ્યા છીએ. અમારા શહેરા તાલુકાના 10 ગામોને ગોધર નવી રચિત ગોધર તાલુકા સાથે જે સામેલ કરવામાં આવ્યા છે એમાં અમારો વિરોધ છે. એ વિરોધ દર્શાવવા પ્રદર્શિત કરવામાં આવેદન આપી અને વિરોધ કરવાના છીએ અને અમારી માગણીને જ્યાં સુધી માન્ય નહીં કરવામાં આવે ત્યાં સુધી અમે આ લડત લડતા. તાલુકાના બોરિયા મત વિસ્તારના 10 ગામોના સરપંચો, આગેવાનો તથા કાર્યકરો ભેગા મળીને મહીસાગર જિલ્લા કલેક્ટરશ્રીને આવેદન આપવા આવ્યા છીએ. અમારા શહેરા તાલુકાના 10 ગામોને ગોધર નવી રચિત ગોધર તાલુકા સાથે જે સામેલ કરવામાં આવ્યા છે એમાં અમારો વિરોધ છે. એ વિરોધ દર્શાવવા પ્રદર્શિત કરવામાં આવેદન આપી અને વિરોધ કરવાના છીએ અને અમારી માગણીને જ્યાં સુધી માન્ય નહીં કરવામાં આવે ત્યાં સુધી અમે આ લડત લડતા. તાલુકાના બોરિયા મત વિસ્તારના 10 ગામોના સરપંચો, આગેવાનો.